માલુમ અને તારીખે કાપોદરા પોલીસ ફરિયાદ નોંધાવેલી જ્યારે આ બનાવવામાં આશ્ચર્યજનક વાત એ હતી કે આ તિજોરી તોડવામાં નથી આવેલી આ તિજોરી નંબરિંગ વાળી હતી જેમાં લોક ખોલવા માટે ડિજિટલ નંબરનો ઉપયોગ થતો હોય એ નંબરની પણ કોઈ ચોરી કરેલી હોય અને તિજોરી ખોલેલી હોય એ પ્રકારની આ ચોરી હતી ત્યારબાદ કાપોદરા પોલીસ સ્ટેશન જુદી જુદી ટીમો બનાવી તેના જે રત્ન કલાકારો કારીગર કારીગર હતો એના ડેટા મેળવવાનું ચાલુ કર્યું એમાંથી એક જે કારીગર આકાશસિંહ દેવશી સાક્ય નામનો કારીગર પોતે આ બનાવના આગલા દિવસથી ગુમ હતો અને પોતે ભીંડ વિસ્તારનો બિહડ વિસ્તારનો ચંબલ વિસ્તારનો મધ્યપ્રદેશનો રહેવાસી હોય એના મોબાઈલ નંબર પણ બંધ હતો ત્યારબાદ એના એક અલગ મોબાઈલ નંબર મળી મળી આવતા ભીંડ વિસ્તારમાં એક સર્વેલન્સની ટીમ પીએસઆઈ પિંજર તથા દામજીભાઈ અને હેડ કોન્સ્ટેબલો મોકલવામાં આવેલા અને ત્યાં આગળ બે ત્રણ દિવસ રેકી કરતા એ વ્યક્તિ બે ત્રણ દિવસથી આ હીરાની ચોરી કરીને ત્યાં જ રહેતો એને રેકી કરી અને ત્યાં પકડી લેવામાં આવેલો ત્યારબાદ એના દ્વારા માલુમ પડવામાં આવેલ કે આ ચોરીમાં અન્ય પણ એક આરોપી કૈલાસ કુમાર જે શિફોરી રાજસ્થાનનો રહેવાસી હોય તેને પણ આ ચોરીમાં એની મદદગારી કરેલી હોય અને અડધો મુદ્દામાલ તેની પાસે હોય જેથી